વલસાડ રેલવે સ્ટેશન પર આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેલવે પોલીસ, એસઓજી પોલીસ સાથે અન્ય એજન્સીઓ સાથે મળીને રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરાયું. લોકસભાની ચૂંટણીના અન્વયે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ હેતુસર રેલવે એસપીની સૂચનાથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્ટોલ, વેઇટિંગ રૂમ સાથે જ કચેરીઓ અને ટ્રેનમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
મહેરબાન પશ્ચિમ રેલવે વડોદરાના એસપી સાહેબ શ્રી સરોજકુમારી સાહેબની સૂચનાથી લોકસભા ચૂંટણી અનુસંધાને અ, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે- તે માટે S O G, Q R T team, B D D S team અને સ્થાનિક પોલીસ અધિકાર સ્થાનિક પોલીસના સહયોગથી સરપ્રાઇઝ ચેકિંગ રાખવામાં આવેલ છે.
સર, હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે એવું કંઈ મળી આવ્યું?
ના, કોઈ વસ્તુ મળી આવેલ નથી.
હાલ સર, કેટલું ચેકિંગ અહીંયા હાથ ધરવામાં આવશે?
અહીંયા વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ અને પ્લેટફોર્મ, આવતી જતી ટ્રેનોનું ચેકિંગ કરવામાં આવે છે.